અમદાવાદ માં રે એમ જ બધા થઈ ગયા બહુ માં છે બીજી વાર જીતી ગયા ઉદ્યોગો છે એને ગમે રીતે ગમેટલો પૈસો સરકાર આપે તો એ પૈસા ખેડૂત એમાંથી દસ ટકા નથી આપે ઉદ્યોગો છે એને ગમે રીતે ગમેટલો પૈસા સરકાર આપે તો એ પૈસા ખેડૂત દસ નથી વિસાવદર તાલુકાના છેવાડાના ગામ પીરવડ ની કે જ્યાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે અને આ બધા જ વચ્ચે વિસાવદર પેટા ચૂંટણીના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ હાલ ખેતરો ખૂંદવાની શરૂઆત કરી છે અને આ સાથે જ તેમના દ્વારા એવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે ખેડૂતોની વેદના શું છે ખેડૂતોની સમસ્યાઓ શું છે અને સરકારી યોજનાઓ જે સરકાર જાહેર કરે છે શું તેમના સુધી પહોંચે છે કે કેમ આ બધા જ મુદ્દે આ વિડીયોની અંદર ગોપાલ ઇટાલિયાએ ખેડૂતો સાથે સંવાદ કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો છે ત્યારે ખેડૂતોએ પણ અનેક રજૂઆતો એ ગોપાલ ઇટાલિયા સમક્ષ કરી છે ત્યારે શું છે રજૂઆતો આવો જોઈએ આ વિડીયોમાં જય કિસાન જય જય ગુજરાત દોસ્તો અત્યારે અમે પીરવડ ગામમાં છીએ વિસાવદર તાલુકાના અને છેલ્લા ઘણા દિવસોથી આમ તો એક અઠવાડિયાથી જે માવઠું થયું છે માવઠું શું હવે માવઠા કરતા જાજો વરસાદ આવ્યો છે ખેડૂતોને અપાર નુકસાન ગયું છે કોઈએ ઉનાળુ મગફળી વાવી કોઈએ ઉનાળુ તલ વાવ્યા કોઈએ ઉનાળુ જુવાર વાવી કોઈએ ઉનાળુ બાજરી વાવી કોઈએ ઉનાળુ ચણા વાવ્યા કોઈએ મગ વાવ્યા તો આ ઉનાળુ પાક ને ભયંકર નુકસાન થયું છે અને ખેડૂતોને તો ઉનાળામાં વાવે કે ચોમાસામાં વાવે ક્યારેય તે કઈ સારું થતું નથી અત્યારે આપણે આ તલનું આખું તલનું ઉનાળું વાવેતરનું ખેતર છે આ વરસાદના કારણે માવઠાના કારણે કેટલું નુકસાન થયું છે એ આપણે હવે આમાં જોયું હાલો આ ખેતરે જો પાણી ભરેલું છે હજુ તો મતલબ ભીનું છે બધું એ ઓલા ખાપા વાગે હો ખાપા ઘણા છે આમાં હા ભાડે હાલવું તો તે જો ને આખું બધું પાણી ભરાઈ ગયું પીળા પડી ગયા એક તો બહુ નુકસાન છે ખેડૂત ના ના આમ આમથી આ જો ઉભા રહ્યો ઉભા રહ્યો જો આ ભાઈ આ બસ આઈ રાખો આ જો આખું આ બાકુ ખેતર જે ના ઉઈ ગયા તો હવે આમાં કાંઈ વધ્યું નથી લેણું વધે એવું છે હવે આમાં તો તલમાં કાંઈ વધ્યું નથી જોવો ના સુઈ ગયા હે ભાઈ તમે ન્યા ઉભા રહો હવે આ તલ આ બધા સુઈ ગયા છે આ છેઠથી છેઠ સુધી એ રામ રામ તલ ઉઈ ગયા આ વરસાદના કારણે બધું અડધા પીળા પડી ગયા અડધા પડી ગયા હું કેવું છે કેવો હાલો હવે વાત કરો અમારે સાહેબ એવું છે કે આ નુકસાની અત્યારે ઉનાળા થાય તો ભલે સોમાસે થાય તો ભલે અમારે કોઈ દિવસ સહાયની કોઈ અહીંયા આશા છે નહીં એક ટકો સહાય પીરવડ ગામમાં મળતી નથી એનું શું કારણ એનું કારણ કે આમાં કોઈ ધ્યાન જ નથી તો વિસાવદર તાલુકાનું સહેલું ગામ છે આ અમારે કોઈ જાતની સહાય ન થઈ ને આ નું પાણી સોયડ્યું નથી પ્રથમ તો બધા ખેડૂતોને હવે જાગૃતિ થાય એવું કામ કરવું પડશે તમે કઈક કયો બે શબ્દો કઈક બધા સાંભળે તો પછી ગુજરાત માં ખબર પડે અમદાવાદમાં રેમ જ ખેડૂતો બધા કરોડપતિ થઈ ગયા બઉ મોજમાં છે મોદી આવ્યા પછી બધા બહુ બધું બંધાઈ દીધું છે આ હુઈ ગયું કોઈ જોવાય આવતું નથી હા ઓર આવો થોડાક ગમતા રે સેજસેજ ઓર આવો વાંધો નહી બસ હા રેડી આ આખું ખેતર જ બરબાદ થઈ ગયું રેડી બરબાદ થઈ ગયું બધું આવો ખેડુ આવો હા લાવવા લાગે છે ખડ એટલે આમાં શું છે જો સાંભળો આપણે જરાક બોલવું એટલા માટે પડે કે આપડે ન બોલવીને નહીં નહીં એટલે શું થાય છે સરકાર મોટા મોટા શહેર માં ટીવી માં જઈને એવો પ્રસાર કરે છે ખેડૂત સુખી થઈ ગયા અમારા રાજમાં પણ એ તો તમારે કેવાનું ને હું છે બતાવી બતાવી ને કેવાનું કે ભાઈ સાના માના બેહો તમે પેલી વાર એકસો દસ ટકા પણ ખાતર અમને પૈસા નથી મળતું સરસ ને ગાંજો ડ્રગ્સ નહીં મળે છે તો ખેડૂત ને અત્યારે એક વર્ષ થઇ ગયું અમને ખાતર ડીએપી કે ઉરિયા પૈસા દેતા નથી મળતું લ્યો પૈસા દેતા ખાતર ખાતર નથી મળતું પછી ગમી વસ્તુ બીજી સરકાર વિરુદ્ધમાં છે એ બધી વસ્તુ મળે છે ભૂ મેફિયા નું કા છે રેતી છે ખનીજ છે એમાં ગવર્મેન્ટની સોખી મનાય છે ખાતર નું અને ઉદ્યોગો વાળા ટ્રક ના ટ્રક ઉપાડી જાય છે તો એને ખાતર મળી જાય ખેડૂત ને નથી મળતું મળી જાય ખાતર મળે ઉદ્યોગ ખેડૂત બોલવા વાળું નહીં છે પણ અમારું હાલવું જોઈએ ને ક્યાંક અમારે રજુઆત કરી

પછી તો ભાજપ ને નહીં એટલે નહી ભૂપતભાઈ હારો માણસ ગી નું આમાં આવું બધું તકલીફ થાય પછી તમારે તો બીજું શું કરવાનું મત તો એ સો તમે જીત્યો એટલે ગમે લગભગ તો તમારે કિરીટભાઈ છે હર્ષદભાઈ છે ઉભે રહે ખુશી જ નથી અને રહે ને એકસો આ આખું ખેતર ભાઈ ધોવાઈ ગયું છે ગામડે ગામડે હજારો એકર જમીનની અંદર આવી રીતે ધોવાણ થઈ ગયું છે બધું આ પાક નો નાશ થઈ ગયો છે નુકસાન થયું છે કોઈ સહાય આપવા વાળું નથી અને અમદાવાદ ગાંધીનગર ની ટીવી માં બેહી બેહી બધા મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે ખેડૂત ખુશ થઈ ગયા સુખી થઈ ગયા આવો ભાઈ એ કે ખેડૂતોને આમ થઈ ગયું ખેડૂતો ખેડૂતોને આ આ હવે બસ હાલતા રહ્યો હાલો બધા શું કરે છે આપણે અહીંથી બોલવી નહીં સમજ્યા એટલે ઈ ન્યા ટીવી માં બેઠા બેઠા એમ કે અમારા રાજમાં ખેડૂત સુખી થઈ ગયા પણ આપણે અહીં વીડિયા બનાવી બનાવી નાખતા રેવી તો કોક ને ખબર પડે ખાસું કેટલું છે ટૂંકમાં બાજી કરવાની વાત છે આખી ભાજપની

મોડું છે બે જાઉ બે દિવાળીએ કેવું થયું માંડવી ઉપાડી મગફળી એવડો વરસાદ થયો દસ દિવસ નુકસાન નુકસાન એટલે તમે બાકી આમ જ નુકસાન થયું બે પડાવ દિવાળી વીસ દિવસો ગયા સર્વે કરી નથી આજકાલ દિવાળી વરસાદ ને ઉનાળે વરસાદ સોમા નહી ભલે એ બધું કુદરતી છે એમાં તો કોઈ હાલે નહીં સરકાર ને સામ જોવાનું આપડે એનો ટેક્સ છે વસ્તુ નો ટેક્સ ભરી કઈ મફત નથી ખાતર કે દવા કોઈ વસ્તુ હા બરાબર છે એમ ઈજ મેન વાત છે ને માનો કે ચૂંટણી હોય તો પછા બસુ મુકાય પછા બસુ મુકાય માણસો માણસો બધું આવી જાય અત્યારે આપણે એમ કે ભાઈ વરસાદ પડ્યો છે ખેતરમાં નુકસાન ગયું તો સર્વે કરવા વાળો માણસ નહીં તો અમારી પાસે હા એટલે આ તો હમણાં તમે લઈ લો માનો કાલો બરાબર વરાપ આવી છે ને થાય ભેગું કરવું પડે પડે હા નહીં અને ઈ તમે કયો એમ કે અમારી પાસે સ્ટાફ નથી એટલે કોઈ સર્વે કરવા આવતું નથી હવે તમે આ વિડીયો મારો છે બધા આખા ગુજરાત ને બતાવો આમાં શું થાય ખબર મૂળ મુદ્દો ટીવી માં બેહી ને ટીવી વાળા પોતે અને ભાજપ વાળા એ આખા ગામ ને ઊંધા સચ પહેરાવે કે ખેડૂત બહુ સુખી છે ખેડૂત બહુ સુખી છે ખબર પડે કેટલા પણ ઈલા ટીવી વાળા બતાવે એટલે અમદાવાદ રાજકોટ જે તમારે કેવું જોઈએ કે આ આવું છે તમે કયો અત્યારે બેઠા છે તો આ મોકલું પછી બધાને વિડીયો જે કહેવા એવું કાઈ નથી મીડિયા આટાણે છે ને વધારે હોય તમે જોજો એનું જે છે ને બધું બતાય છે વિરોધ પક્ષ વાળા નહીં બતાવે હા એવું એટલે ખેડૂત નું ક્યાંથી બતાવ અત્યારે તમે દરેક ગામ માં સભા કરજો હવે તો ચૂંટણી આવી તમારે ખાલી એમ કેવાનું કે આ ગામ માંથી નું પાક ધીરા નથી બેકમાં લીધેલું કોઈ આંગળી ઉછેર કરેજો લીધું જ હોય હા તો પછી લીધું જ હોય હા પણ ઈ ઓલા આપવા પેલા વે પબ્લિક ભરમાવે શહેર પછી શહેર વાળા દાઈપ દે મતદાન જા શહેર થાય છે 0% વ્યાજ 0% વ્યાજ સંધુ લઈ લે છે કટકે ઓલું સારજ ને ઓલું સારજ ને ઓલું સારજ ને એમ કરી પૈસા લઈ લે બેંક વાળા ઈ કાય મૂકે એમ મત હવે ઈ તો પરાયને દવાનો ડબલો ફટકાડે છે તો ઈ બીજા પૈસા આપણે ગોપાલભાઈ આ છે ને ખેતી પ્રધાન દેશે છે ભારત નો મોદી સાહેબ છે ને એ ઉદ્યોગ નું સાઈલ હાલે જર્મની જાપાની અમેરિકા ઈ ઉદ્યોગ ના દેશ છે આપણે વધારે વધારે વિકાસ સિટીમાં કરેલ ઉદ્યોગ વાળા પોષણ આપ્યું એને ધ્યાન દીધું નથી એક હવે પાંચ કરોડ ની લોન લઈ લે છ મહિના મિલ મશીનરી કાઢી નાખે વીમો પાકી ગયો વાત થાય પૂરી વાત બહુ લોન લ્યો હાલો જમીન મેં લીધું એ તો મારે કાયદેસર પડશે તો ભરવા પડે તો બોજો નાખ્યો વીમા કંપની હતી એમાં તમને તો ખબર છે મને બહુ નથી પચાસ કરોડ કે પચાસ હજાર કરોડ રૂપિયા વીમા કંપની સરકારે સેટલમેન્ટ કર્યું પછી વીમા કંપની અત્યારે ખેડૂત ને હિસાબે કાઢ નાખી ધિરાણ આવડવા ચાલુ કર્યું ક્યુ આવડવા સર્વે સર્વે નું સર્વે ઓલા ને કાઢી નાખે શું કરવા પૈસા ખેડૂત લઈ લીધા આપડે દર વર્ષે બેંક માંથી ધિરાણ લઈએ બેંક વાળા આપડું જે થતું હોય વીમા પ્રીમિયમ તો કાપી જ લેતા ઓગણીમાં ઓગણીમાં ફસલ વીમા યોજના પૈસા થી પછી ખેડૂત નથી હવે એને આ ચાલુ કર્યું સર્વે નું એમાં પૈસા આપતા નથી બરાબર નાટક જ છે ખાલી તમારે હવે એમાં શું છે આ તમે જેમ આ સંદેશો બધો આ ગુજરાત અત્યારે પબ્લિક ને ખેડૂત ને કોઈ વસ્તુ સરકાર ગવર્મેન્ટ સહાય કે કોઈ વસ્તુ આપતી નથી પછી ગમી વસ્તુ તમે લેવા જાવ આ વિસાવદર તાલુકા ની વાત કરું છું પૈસા સેવા કામ નો થાય પછી નો લાઈન માં ઉભું રહેવાનું આપણે કોઈ ઓરખાણ લાગલો હોય તો કામ થાય ને તમારે લાઈન માં ઉભો રહેવાનું સાહેબ નથી બીજે દીધી આપડે બીજા દીધા કામ ખોટી કરી અને ગમે વસ્તુ હોય સરકાર આપડે ગમે એટલો કાગળીઓ કરી ગમે વસ્તુ કરી તો એ આટલા ટકા ને લેવાના છે ને આટલા પૈસા દેવાના છે ફોર્મ ભરના એટલા તો તમે સબસિડી તો કે આટલા ને લેવાના એટલા એટલા કરોડ સબસીડી છે બીજા બધા પછી રહી જાય અને ઉદ્યોગો છે એને ગમે એ રીતે ગમે એટલો પૈસો સરકાર આપે તો એ પૈસા ખેડૂત ને એમાંથી દસ ટકા નથી આપતા

કાય નહી તો મિત્રો આ પરિસ્થિતિ છે ગુજરાતમાં ખેડૂતોની ખાલી ટીવીમાં ફિલોસોફી સાંભળીને ભાજપના નેતાઓનું બોલ બચ્ચન સાંભળીને ખોટા અભિપ્રાયો બાંધવાના બદલે અમદાવાદમાં બેઠેલા ટીવીના ના મારી તો વિનંતી છે કે ક્યારેક આવો ગામમાં અઠવાડિયું રોકાવ તો ખબર પડે કે માણસ કેટલો દુખી છે અમદાવાદમાં બેસીને તમને ગુજરાત અમેરિકા બની ગયો ને એવું જ લાગશે એકદી થોડાક પચાસ હો દોઢસો કિલોમીટર આઘા આવો તો ખબર પડે કે આ ગુજરાતના લોકોનું પેટ ભરનાર અન્નદાતા કેટલો દુખી છે અને કેટલી વાતે દુઃખી છે માત્ર અહીંયા નહીં જમીનના પ્રશ્નો ખાતરના પ્રશ્નો દવાના પ્રશ્નો બિયારણના પ્રશ્નો પાક ધિરાણ એને પાછા આપવાના પ્રશ્નો માલ વેચવા જાવ આવતો એના ટેકાના ભાવના પ્રશ્નો ટેકાના ભાવમાં ભ્રષ્ટાચારના પ્રશ્નો મામલતદાર ઓફિસના પ્રશ્નો હજારો પ્રશ્નોથી ઘેરાયેલો માણસ છે છતાંય એક આશા સાથે અને એક કેવાય કે સારી ભાવનાથી ખેતી કરે છે એને આપણે સપોર્ટ આપવો જોઈએ ખેડૂતો માટે આપણે હંમેશા સારું વિચારવું જોઈએ એવી વાત કરી અને હું મારી વાત પૂરી કરું છું જય કિસાન જય ગુજરાત સત્યાટ મંથન ની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું સાથે જ સત્યાટ મંથન નું ફેસબુક પેજ લાઈક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં અત્યારે બસ આટલું જ મને આપશો રજા આપ જોડાયેલા રહો સત્યાટ મંથન સાથે નમસ્કાર